હેલો મિત્રો, ગુડ મોર્નિંગ,
જય દ્વારકાધીશ બધા ભાઈઓને.
જય દ્વારકાધીશ. તો હું છું તમારો પ્યારો PakoAyar. તો આજે આપણે જોઈએ લાખાભાઈને બે નારળીમાંથી કેટલા ત્રોપા ઉતર્યા અને કેટલા રૂપિયાના થયા. ચાલો. તો લાખાભાઈની બે નારળીમાંથી ગાડી લોડ થઈ ગઈ.
ગાડી લોડ હો ગઈ.
આ બે નારળી છે, જો એક આ દેખાય ને બીજી આ. બે નારળીમાંથી પંચાવનથી સાઠ ત્રોપા પડ્યા વીસ દિવસે. આપણે લાખાભાઈને પૂછીએ કે આપણે તે નારળીને કેટલા દિવસે પાણી પાઈ. તો કેટલા દિવસે પાણી પાવ?
પાંચ દી,
પાંચ દિવસે પાણી પાઈ. અને કેટલા દિવસે પાછા ત્રોપા પાડ્યા?
વીસ બાવીસ દિવસે.
વીસ બાવીસ દિવસે ત્રોપા પાડ્યા. તો લાખાભાઈ કેટલા ત્રોપા ઉતર્યા?
ઓલી પેલે ચાલી નંગ હતા ને આ વખતે પંચાવન નંગ.
સાલી નંગ હતા, આ વખતે પંચાવન નંગ. તો લાખાભાઈ તમે કેટલા રૂપિયાના બે નારિયેળીમાંથી ત્રોપા?
આ વખતે સત્તર રૂપિયા, સોળ રૂપિયા ભાવ આપ્યો, આઠસો ને એંસી રૂપિયા નાખ્યા.
સોળ રૂપિયા ભાવ આપ્યો. હા, તો બે નારિયેળીમાંથી આઠસો ને એંસી રૂપિયાના ત્રોપા થયા તમારે.
હા,
સરસ, લ્યો. તો બે નારિયેળીમાંથી વીસ દિવસે પચાસથી સાઠ ત્રોપાનું ઉત્પાદન કરવું હોય તો તમે લાખાભાઈને કોલ કરી શકો. હું તમને બાયોમાં તેમના નંબર આપી દી. તો લાખાભાઈ ટાટા કહી દો.
ટાટા.
આદરી આવ્યા છે, તો આદરી આપણા ટેણિયા ભગીરથ અને ધીલુભાઈ ક્રિકેટ રમે, તો ચાલો બતાવીએ. ધીલુભાઈ તમે કેટલા વર્ષના છે?
પાંચ વડાના.
પાંચ વર્ષનો. તો ક્રિકેટ રમતા આવડે?
હા, ચોખ્ખો મારું.
સક્કો મારે? જઈ લો, અમારા ધીરુભાઈ સક્કો મારે.
હા,
તો ચાલો આપણે જોઈએ. અને ધૈર્યભાઈએ ઘુમાવ્યો ઓર લે, તો ધૈર્યભાઈએ માર્યું, ઓ સિક્સ માર્યો એ ધૈર્યભાઈએ. વાહ વાહ, ધૈર્યભાઈએ સિક્સ મારી લીધો. હવે આપણી વારી છે, તો આપણે જોઈએ હું મારી ગયા સોકો કે સિક્સ. ચાલો તો હવે આપણે જઈએ. ધૈર્યભાઈએ તો સિક્સ મારી લીધો, હવે આપણે જોઈએ. ચાલો ભાઈ ધૈર્યભાઈ, હાલો. એ લે, આ તો ભાગી ગયો. જઈ લો, તો આપણે માર્યો સિક્સ. મજા આવી ને? મજા આવી ને? આપણા ભગીરથભાઈ જોઈએ દાંડી આટી અગે કે નહીં. વાહ વાહ, સરસ. લે, ભગીરથભાઈએ દાંડો આટી લીધો.
કેમ અમારી બોલિંગ દાંડી આટું લીધું કે કઈ ઘટે બોલિંગમાં?
કઈ ન ઘટે ઓ ભાઈ. ક્રિકેટ રમી લીધી કા ધીરુભાઈ? ક્રિકેટ રમી લીધી ને તે સિક્સ માર્યો હતો કે?
હા,
તો એ વાત ઉપર આપણે આજનો વ્લોગ પૂરો કરીએ.
બધી બોલમાં સિક્સ
બધી બોલમાં સિક્સર માર્યા હતા. તો વ્લોગ પૂરો કરીએ. તો આ મારી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જઈજો યાર. તમે વિડીયો આખો જોઈ લો, લાઈક કરી દો, તો સબસ્ક્રાઈબ કરવામાં શું વાંધો છે? ખાલી આમ બટન જ દબાવવાનું હોય. સબસ્ક્રાઈબ કરી દઉં અને ઓલી ઘંટી હોય ને એ વગાડી દીજો, એટલે અમારા નવા વિડીયો તમારી પાસે આવે. ઓકે, ટાટા કહી દે ભાઈ ધીરે, ટાટા.
Bye bye.